જ્યારે પદાર્થને ઊંચકવામાં આવે અથવા છોડવામાં આવે ત્યારે તેના પર થતા કાર્યની ગણતરી કરીએ. આપણે બે પ્રશ્ન જોઈશું. તેમાંનો પહેલો પ્રશ્ન આ પ્રમાણે છે. પાંચ કિલોગ્રામ દળ ધરાવતા ડમ્બેલને દસ મીટરની ઊંચાઈ પરથી જમીન પર છોડવામાં આવે છે. ગુરુત્વાકર્ષણ વડે થતા કાર્યની ગણતરી કરો. આપણને જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ આપવામાં આવ્યો છે. સૌપ્રથમ અહીં જે પરિસ્થિતિ આપી છે તેને દોરીશું, જે કંઈક આ પ્રમાણે છે. આપણને અહીં પાંચ કિલોગ્રામ દળ ધરાવતું ડમ્બેલ આપવામાં આવ્યું છે, જે દસ મીટરની ઊંચાઈ પરથી જમીન પર નીચે પડે છે. માટે તે અહીં ઊંચાઈ પરથી જમીન પર પડે છે, કંઈક આ પ્રમાણે. હવે આ દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ વડે કેટલું કાર્ય થાય છે તેની ગણતરી આપણે કરવાની છે. હવે આપણને શું આપવામાં આવ્યું છે તે લખીએ. આપણને આ ડમ્બેલનું દળ આપવામાં આવ્યું છે. તેનું દળ પાંચ કિલોગ્રામ છે. આપણને અહીં આ ઊંચાઈ પણ આપવામાં આવી છે, માટે ઊંચાઈ એચ બરાબર દસ મીટર. તેમજ આપણને ગુરુત્વાકર્ષણનું મૂલ્ય પણ આપવામાં આવ્યું છે, જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. હવે આ માહિતી સાથે આપણે કાર્યની ગણતરી કઈ રીતે કરી શકીએ? આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે કોઈ પણ બળ વડે થતું કાર્ય બરાબર તે બળ ગુણ્યા પદાર્થનું સ્થાનાંતર. અહીં આપણા ઉદાહરણમાં પદાર્થ આ ડમ્બેલ છે અને તે પદાર્થ પર લાગતું બળ ગુરુત્વાકર્ષણ બળ છે, જેની ગણતરી આપણે કરવાની છે. જો આપણે આ ગુરુત્વાકર્ષણ બળનો ગુણાકાર આ પદાર્થના સ્થાનાંતર સાથે કરીએ તો આપણે ડમ્બેલ પર થતું કાર્ય શોધી શકીએ. આપણે તે પ્રશ્નને ઉકેલીએ તે પહેલા તમે વિડીયો અટકાવો અને જાતે જ આ પ્રશ્નને ઉકેલવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને જોઈશું. આપણે આ પદાર્થનું સ્થાનાંતર જાણીએ છીએ, તે દસ મીટર છે. ડમ્બેલને દસ મીટરની ઊંચાઈથી ફેંકવામાં આવે છે. તે દસ મીટર જેટલું સ્થાનાંતર કરે છે. તેથી આપણે અહીં એસ નું મૂલ્ય જાણીએ છીએ. તેનો અર્થ એ થયો કે આપણે અહીં ફક્ત આ ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય શોધવાનું છે. ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય કઈ રીતે શોધી શકાય? શું આપણે તેનું કોઈ સૂત્ર જાણીએ છીએ? ધારો કે ડમ્બેલ અહીં કોઈક જગ્યાએ છે અને આપણે જાણીએ છીએ કોઈ પણ પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એ તે પદાર્થનું દળ એમ ગુણ્યા ગુરુત્વ પ્રવેગનો ગુણાકાર છે. તો હવે આપણે એફ અને એસ બંનેની કિંમત જાણીએ છીએ. તેને આપણે આ સમીકરણમાં મૂકીશું. અહીં એફ બરાબર એમ ગુણ્યા જી થાય, એમ ગુણ્યા જી જે ગુરુત્વાકર્ષણ બળ છે અને એસ બરાબર એચ છે. પરંતુ આપણે અહીં એક બાબતનું ધ્યાન રાખવું પડશે. કોઈ પણ પદાર્થ પર થતું કાર્ય ધન અથવા ઋણ બંને હોઈ શકે. પદાર્થ પર થતું કાર્ય ધન હશે જ્યારે બળ અને સ્થાનાંતર એક જ દિશામાં હોય. જો બળ અને સ્થાનાંતર વિરુદ્ધ દિશામાં હોય તો આ કાર્ય ઋણ થાય. આપણા ઉદાહરણમાં તે કયા પ્રમાણે છે? અહીં ગુરુત્વાકર્ષણ બળ નીચેની તરફ લાગે છે અને પદાર્થનું સ્થાનાંતર પણ નીચેની તરફ થાય છે. તે બંને એક સમાન દિશામાં છે, માટે પદાર્થ પર થતું કાર્ય ધન થાય. આપણે આની ગણતરી કરીએ તે પહેલા તમે એ વિચારો કે જો આપણે આ ડમ્બેલને ઉપર ફેંકીએ તો શું થાય? જો આપણે ડમ્બેલને ઉપરની તરફ ફેંકીએ તો તેના પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ નીચેની તરફ જ આવશે. ગુરુત્વાકર્ષણ બળ હંમેશા નીચેની તરફ આવે છે, પરંતુ હવે આ ડમ્બેલ ઉપરની તરફ જાય એટલે કે તેનું સ્થાનાંતર ઉપરની બાજુએ થાય. આ ઉદાહરણમાં સ્થાનાંતર અને બળ વિરુદ્ધ દિશામાં છે, તેથી પદાર્થ પર થતું કાર્ય ઋણ આવે. તેથી જો આપણે ડમ્બેલને ઉપરની તરફ ફેંકીએ તો ગુરુત્વાકર્ષણ ઋણ કાર્ય કરે છે, પરંતુ આ ઉદાહરણમાં ડમ્બેલ નીચેની તરફ આવે છે, માટે ગુરુત્વાકર્ષણ વડે થતું કાર્ય ધન આવશે. હવે આપણે આ દરેકની કિંમત મૂકીશું. તમે વિડિયો અટકાવો અને જાતે જ તેની ગણતરી કરો. પદાર્થ પર થતું કાર્ય બરાબર પદાર્થનું દળ, જે પાંચ કિલોગ્રામ છે, ગુણ્યા ગુરુત્વ પ્રવેગ, જે દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે, ગુણ્યા પદાર્થનું સ્થાનાંતર, જે દસ મીટર છે. તેથી કાર્ય બરાબર પાંચ ગુણ્યા દસ પચાસ, પચાસ ગુણ્યા દસ પાંચસો થાય. આપણે અહીં એકમ પણ લખીશું. આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ મળે, જે બળનો એકમ છે, ગુણ્યા મીટર, જે સ્થાનાંતરનો એકમ છે. કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, તેને ન્યૂટન તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ પદાર્થ પર થતું કાર્ય પાંચસો ન્યૂટન મીટર થશે, પરંતુ ન્યૂટન મીટરને જૂલ પણ કહી શકાય, માટે આના બરાબર પાંચસો જૂલ. આમ ગુરુત્વાકર્ષણ વડે પદાર્થ પર થતું કાર્ય પાંચસો જૂલ છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. નીચે બતાવ્યા પ્રમાણે એક છોકરી વીસ કિલોગ્રામના બારબેલ રોડને ઝીરો પોઈન્ટ બે મીટરના અંતરથી નીચે લાવે છે. આ પ્રમાણે અહીં આ ચિત્ર છે. બારબેલ પર છોકરી વડે થતું કાર્ય શોધો. આ છોકરી કદાચ કસરત કરી રહી છે. તે અહીં બારબેલના રોડને નીચે લાવી રહી છે. જ્યારે તે બારબેલના રોડને નીચે લાવે છે ત્યારે તે કંઈક આ પ્રમાણે દેખાશે. આ રીતે આપણે હવે એ શોધવાનું છે કે આ છોકરી વડે બારબેલ પર કેટલું કાર્ય થાય છે. સૌપ્રથમ આપણને શું આપવામાં આવ્યું છે તે જોઈએ. આપણને અહીં આ બારબેલ રોડનું દળ આપવામાં આવ્યું છે, માટે એમ બરાબર વીસ કિલોગ્રામ. ત્યારબાદ આપણને અંતર આપવામાં આવ્યું છે, જેને ઊંચાઈ પણ કહી શકાય.
તેથી એચ બરાબર ઝીરો પોઈન્ટ બે મીટર અને આપણને અહીં ગુરુત્વ પ્રવેગ પણ આપવામાં આવ્યો છે, જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આપણે અહીં પણ કાર્ય શોધવાનું છે, તેથી આપણે અગાઉ જે સૂત્રનો ઉપયોગ કર્યો તે જ સૂત્રનો ઉપયોગ કરી શકાય. આપણે બળ અને સ્થાનાંતરનો ગુણાકાર કરી શકીએ. આપણે અહીં અંતર જાણીએ છીએ જે ઝીરો પોઈન્ટ બે મીટર થશે, પરંતુ આ બળની ગણતરી કઈ રીતે કરી શકાય? હવે આપણે બારબેલ પર છોકરી વડે થતું કાર્ય શોધવાનું છે, એટલે કે આ છોકરી બારબેલ પર કેટલું બળ લગાડી રહી છે તે શોધવાનું છે. તો આપણે તે બળની ગણતરી કઈ રીતે કરી શકીએ? તેની હિન્ટ અહીં આપેલી છે. આપણને કહેવામાં આવ્યું છે કે તે છોકરી આ બારબેલ રોડને ધીમેથી નીચે લાવે છે. તે અહીં આ રોડને ધીરેથી નીચે લાવે છે, એટલે કે ત્યાં કોઈ પ્રવેગિત ગતિ થતી નથી. તો શું હવે તમે વિડીયો અટકાવીને વિચારી શકો કે તે બળનું મૂલ્ય કયું થાય? તે બળ કઈ દિશામાં લાગી રહ્યું છે? હવે આપણે જાણીએ છીએ કે જ્યારે આ બારબેલ આ બંને સ્થાનની વચ્ચે કોઈક જગ્યાએ હશે ત્યારે ગુરુત્વાકર્ષણ બળને કારણે તે નીચેની તરફ આવે, તેના પર ગુરુત્વાકર્ષણ બળ લાગશે જે એમ ગુણ્યા જી છે. પરંતુ આ બારબેલ અચળ ઝડપથી નીચે આવી રહ્યું છે, તે કોઈ દિશામાં પ્રવેગિત થતું નથી. તેનો અર્થ એ થાય કે તેના પર લાગતું બળ સંતુલિત થતું હોવું જોઈએ. જો પદાર્થ પર લાગતા બળ સંતુલિત ન હોય તો પદાર્થ પ્રવેગિત થાય છે, પરંતુ આ બારબેલ અહીં પ્રવેગિત થતું નથી. તેનો અર્થ એ થયો કે જેટલું બળ અહીં નીચે લાગી રહ્યું છે તેટલું જ બળ આ છોકરી ઉપરની દિશામાં બારબેલ રોડ પર લગાડી રહી છે. આમ આ છોકરી બારબેલ રોડ પર જે બળ લગાડે છે તે તદ્દન એમજી જેટલું જ હોવું જોઈએ, તે આ ડમ્બેલના વજન જેટલું હોવું જોઈએ. હવે કદાચ તમને એ પ્રશ્ન થતો હશે કે જો આ બંને બળો સંતુલનમાં હોય તો આ બારબેલ ગતિ કેમ કરે છે? તે કોઈ એક જગ્યાએ સ્થિર કેમ નથી રહેતું? આપણે અહીં એવું ધારીએ કે જ્યારે બારબેલ સૌથી મહત્તમ ઊંચાઈ પર હશે ત્યારે આ છોકરી વડે લાગતું બળ ગુરુત્વાકર્ષણ બળ કરતા થોડું ઓછું હશે, કારણ કે ત્યારે જ આ બારબેલ નીચેની તરફ ગતિ કરવાની શરૂઆત કરે. તે ખૂબ જ ઓછી ક્ષણ માટે ગુરુત્વાકર્ષણ કરતા ઓછું બળ લગાડે છે, પરંતુ બારબેલને તે જેમ જેમ નીચે લાવશે તેમ તેમ તે થોડું થોડું બળ વધારતી જશે. પરિણામે આ બંને બળ સંતુલિત થઈ જાય અને આ બારબેલ પ્રવેગિત ન થાય. જ્યારે બારબેલ સૌથી નીચેના બિંદુ આગળ આવી જશે ત્યારે તે ગુરુત્વાકર્ષણ બળ કરતા થોડું વધારે બળ લગાડશે, પરંતુ તે ખૂબ જ ઓછી ક્ષણ માટે હશે. આમ સૌથી મહત્તમ ઊંચાઈ આગળ બળ એમજી કરતા નાનું હશે, સૌથી નીચે બળ એમજી કરતા મોટું હશે અને તે બંનેની વચ્ચે આ બંને બળ સંતુલનમાં હશે. તો હવે આપણે આ સમીકરણમાં તેની કિંમત મૂકીએ. આપણે જાણીએ છીએ કે અહીં કાર્ય બરાબર એમજી એચ થશે, પરંતુ હવે આપણે એ વિચારીએ કે આ કાર્ય ધન આવશે કે ઋણ આવશે? અહીં આ ઉદાહરણમાં છોકરી વડે ડમ્બેલ પર લાગતું બળ ઉપરની દિશામાં છે. આપણે તેની ગણતરી કરવાની છે અને આ ડમ્બેલનું સ્થાનાંતર નીચેની દિશામાં થઈ રહ્યું છે, એટલે કે બળ અને સ્થાનાંતર વિરુદ્ધ દિશામાં છે, માટે તેના વડે થતું કાર્ય ઋણ આવે. આપણે આ સૂત્રમાં બધા ચલની કિંમત મૂકીશું. દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે બે થાય, વીસ ગુણ્યા બે ચાલીસ થાય. આમ ડમ્બેલ પર થતું કાર્ય બરાબર માઇનસ ચાલીસ. ફરીથી કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ ન્યૂટન થશે. ન્યૂટન ગુણ્યા મીટર એ જૂલ થાય. આમ પદાર્થ પર થતું કાર્ય માઇનસ ચાલીસ જૂલ. આમ તે છોકરી વડે ડમ્બેલ પર થતું કાર્ય માઇનસ ચાલીસ જૂલ છે. આમ જ્યારે પણ આપણે કોઈ પણ પદાર્થને ઉપર લઈ જઈએ અથવા નીચેની તરફ લાવીએ તો તે પદાર્થ પર લાગતું બળ લગભગ તે પદાર્થના વજન જેટલું જ હોય છે અને વિરુદ્ધ દિશામાં હોય છે. તે પદાર્થ પર ગુરુત્વાકર્ષણ બળ કાર્ય કરે છે.